નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, દર વખતે શિક્ષણ નીતિ બદલાય અને નવા નવા ફેરફારો આવે. છેલ્લે અત્યારે જે અત્યારે અમલમાં છે એ એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી એટલે કે નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસ, એનો અમલ થયો છે. તો ખાસ કરીને જે નાના બાળકો હોય છે, આપણે ભાર વગરના ભણતરની વાતો કરીએ છીએ, પણ જે નાના બાળકો હોય છે, જેની ઉંમર સાડા ત્રણ વર્ષથી સાત વર્ષની હોય, એમને કેવું શિક્ષણ હોવું જોઈએ? ઘણી વખત આવા બાળકો પણ મોટા થેલા લઈને જતા આપણે જોઈએ છે, અથવા તો એના પેરેન્ટ્સ છે ને વાલીએ થેલો ઉપાડ્યો અને બાળક નાનું સાથે ચાલ્યું જતું હોય, તો આ ભાર વગરનું ભણતર છે કે કેમ, એવો સવાલ થાય આપણને. વાસ્તવમાં આ ઉંમરના બાળકો, એટલે જેને પ્રી પ્રાઇમરી આપણે કહીએ, સાડા ત્રણ સાત વર્ષના બાળકો, એને કેવું શિક્ષણ આપવું જોઈએ, કેવા માધ્યમથી આપવું જોઈએ? કદાચ આમાં ક્યાંક આપણે કાચા પડ્યા છીએ, તો આપણી પાસે એવા નિષ્ણાતો છે કેટલાક જે આપણને એમાં માર્ગદર્શન આપી શકે એમ છે કે આ ઉંમરના બાળકોને કેવું શિક્ષણ આપવું. તો આ વિષય ઉપર વાત કરવા એ વિષયના એક તજજ્ઞ, એક નિષ્ણાત અરુણભાઈ દવે અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. અરુણભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે અરુણભાઈ. વર્ષો સુધી તમે શિક્ષણ સાથે સંકળાયેલા છો. આમ નિવૃત્તિ થઈ ગઈ સરકારી ધોરણે, પણ આમ તમે તો હજી પ્રવૃત્ત જ છો કોઈને કોઈ રીતે તજજ્ઞ તરીકે. તો આ જે બાળકો છે સાડા ત્રણથી સાતના, નવી શિક્ષણ નીતિ એટલે કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ, એમાં શું જોગવાઈ છે? આપણે કદાચ એમાં ક્યાંક કાચા પડ્યા છીએ, તો હવે આવતા દિવસોમાં હવે આ બાળકોને શિક્ષણ કેવી રીતે આપવું?
શિક્ષણ જગતમાં કદાચ સૌથી અગત્યનો મુદ્દો કહી શકાય અને જેની ઉપર બહુ ઓછા લોકોનું ધ્યાન જાય છે કે બધું ચાલે છે ને આ સારું છે, પણ ગાંધીજીની જે વાત હતી બુનિયાદી પાયાને શિક્ષણની, ત્યાંથી શરૂ કરીએ અને આજની એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીની, તો એક અર્લી ચાઇલ્ડ એજ્યુકેશન સિસ્ટમ એ અસ્તિત્વમાં હતી જ નહીં.
જી હા જી હમ બરાબર.
પાંચ વર્ષ પૂર્ણ થાય એટલે ધોરણ પહેલામાં પ્રવેશ આપવો.
હા.
એ પહેલામાં ખાનગી શાળાઓ એને પહેલા ધોરણની સંખ્યા મળે એટલા માટે નર્સરી, લોઅર કેજી અને હાયર કેજી આવો એક તબક્કો પોતાની રીતે પોતાનો અભ્યાસક્રમ, પોતાના ચોપડાઓ અને એ સંદર્ભે ચલાવી રાખતા હતા અને વર્ષો સુધી ચાલ્યું. શેરીએ ગલીએ નાનકડા રસોડામાં આમાં બાલ મંદિર પણ ચાલવા લાગ્યું. તો ક્યાંક ને ક્યાંક એ રગડ દગડ રગડ દગડ, અને સૌથી દુઃખ મને ત્યારે થતું હતું કે ખરેખર જે મહત્વનું કહી શકાય, પાયાનું શિક્ષણ કહી શકાય, નેવું ટકા એના લાઈફનું આ ગાળામાં એને શિક્ષણ મળે છે, તો એ ગાળાનું કશું જ કામ થતું નથી.
હમ હમ
ત્યારે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીમાં પ્રારંભિક બાળ શિક્ષા સંભાળ કરીને જે પહેલો પાંચ વર્ષનો તબક્કો આવ્યો ત્યારે કદાચ હું દુનિયાનું સૌથી મને આનંદ થયો હતો કે હવે આજે કંઈક થશે એમ, બરોબર છે.
વાહ વાહ, ક્યા બાત.
તો એને પછી નર્સરી, લોઅર કેજી જે નામ આપે, પણ એમાં ક્યાંક ને ક્યાંક સફળતા ન મળી. આટલા વર્ષે, પાંચ વર્ષે પણ હજી જ્યારે એ લાગુ પાડવામાં આવી છે તો ત્યારે સરકાર એવું કહે છે કે ભાઈ પાંચ વર્ષ પૂર્ણ થયા તો છ વર્ષે, હવે પહેલા મને હવે છ વર્ષ પૂર્ણ થાય પહેલા પછી પછીને લેવામાં સાત વર્ષે, તો એ અગાઉના જે ગાળો હતો એના માટે એક બાલ વાટિકા કરીને નવું શરૂ કર્યું.
હમ પછી હા હમ હમ જી
ઓલું જે પ્રારંભિક ત્રણ વર્ષનો ગાળો તો એ સંદર્ભે તો હજી કશી જ વિચારણા કે અમલીકરણ કે એવું કશું થયું નથી એમ.
નહોતું થઈ. હમ
તો આ એક જે મહત્વનો કહી શકાય, આપણે વર્ષો પહેલા તમે કે મેં અને બધા દર્શક મિત્રો તમે પણ જોયું હશે કે આપણે જ્યારે નાના હતા ત્યારે આ ગાળાની અંદર આપણા મા બાપો પાટીમાં આપણને ઘૂંટાવતા, બાજુના નાના બાળકો એની સાથે બેસાડતા, તો એ ક્યાંક ને ક્યાંક એ એ હેવાયા કરતા બાળકને શાળા માટે કે નજીકનું કોઈ બેન હોય, ભણેલા હોય, એ કરાવતા, ત્યાં મૂકવા જાય, અહીંયા રમીને આવતા રહીએ, દફતર બફતર કે એવું કશું જ નહીં એમ.
જી. હા હા, બરાબર. હમ કાંઈ નહોતું, બરાબર.
તો આ એક આખો કન્સેપ્ટ હતો, પણ મારી દ્રષ્ટિએ હવે ધીમે ધીમે શરૂ થયું છે અને સો ટકા આની અંદરથી ક્યાંક સારા પરિણામ આપણને મળશે.
અરુણભાઈ, સરસ તમે વાત કરી. એ દિવસો હતા અને આજના દિવસો છે. અચ્છા, હવે આ દિવસોમાં ત્રણ સાડા ત્રણ વર્ષનું બાળક થાય અને એને જે પણ નામ આપવામાં આવે, બાળવાટિકા કે જે કંઈ, ત્યાં મૂકવામાં આવે અને ત્યાંથી સાત વર્ષનું થાય ત્યાં સુધી, છ પૂરા થાય ત્યાં સુધી, તો એને કેવી રીતે શિક્ષણ આપવું? રમાડીને, ગવડાવીને, એને ગમતી પ્રવૃત્તિ કરવા દેવી? કારણ કે બાળકને તો જો અંતે એને અનુકૂળ પડશે એવું કરાવશો તો જ એ આવશે, નહીતર તો એ એનો કંઈ અર્થ નથી રહેવાનો. તો હવે તમારી દ્રષ્ટિએ હવે એને આ આ ગાળામાં કેવું શિક્ષણ આપવું?
તો સૌથી ચાઇલ્ડ સાયકોલોજીની દ્રષ્ટિએ જોઈએ, વિદેશના ઘણી બધી એજ્યુકેશન યુનિટો સાથે હું સંકળાયેલો છું, તો JoyfulLearning છે ને એ સૌથી બેસ્ટમાં બેસ્ટ છે.
હમ ક્યા બાત, વાહ વાહ વાહ.
બાળક રમતા રમતા શીખે એ સૌથી અગત્યની બાબત છે.
હમ વાહ.
ભાર વગરના ભણતરની જે કાંઈ આપણે વાતો કરીએ છીએ બધી જ વસ્તુ જવા દઈએ, પણ બાળકને જે વર્ગખંડ હોય, જે શાળા હોય, એમાં આવવું ગમે, બેસવું ગમે, રમવું ગમે, ધીંગા મસ્તી કરવી ગમે, એ સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ બાલ મંદિર કહેવાય.
હમ હમ
અને એટલા માટે એને જ્ઞાનનું મંદિર કહેવામાં આવ્યું છે કે ક્યાંક ને ક્યાંક બાળક છે એ જાતે પોતાની રીતે, જો બાળકને ક્યારેય આપણે શીખડાવી શકતા નથી, બાળક જાતે જ શીખે છે.
વાહ, બરાબર છે. અચ્છા.
બાળક બીજા એના જેવડા બાળકમાંથી જોઈને પ્રેરણા લઈ અને શીખે છે. બાળક બાળક પોતે જ પોતાનામાં વિશિષ્ટ ને મહાન છે.
હમ અચ્છા.
બાળક પોતે જ એક સંગીત છે, આપણે ખાલી જોવાની જરૂર છે, સાંભળવાની જરૂર છે. બાળક પોતે ચિત્ર છે, આપણે જોવાની જરૂર છે. તો બાળકમાં એટલું બધું અફાટ પડ્યું છે, તો આ જે ગાળો છે એ મેક્સિમમ એની કલાની દ્રષ્ટિએ જોઈએ, એની સમજની દ્રષ્ટિએ જોઈએ, એમાં આપણે એને ધીમે ધીમે પાવાનું છે.
હમ
વન ટુ ટેનની સમજ આપો, દસ ચકલીઓ હોય તો એમાંથી એક ચકલી તમે લઈ લો તો કેટલી વૈધી, તો બાલ રમતા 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 તમારે જે શીખડાવવું છે એને શીખડાવવાનું છે.
હમ હમ
અને સૌથી હું ઘણીવાર મારા સેમિનારની અંદર કહેતો હોઉં છું કે બાળક આવે ત્યારે તમે હાય, હલો, કેમ છો, મજામાં છો, આવી એને બે ત્રણ ભાષાની અંદર એને ટ્રીટમેન્ટ આપવા માંડો, જેથી કરી અને બાળકને જ્યારે અંગ્રેજી શીખવાની વાત આવશે ત્યારે hi, hello, how are you, કેમ છો, તો એ કોઈક માણસને એના સગા આવશે ત્યારે એને પૂછશે હાય, how are you એમ.
બરાબર. અચ્છા. હમ હમ હમ
કારણ કે સતત દ્રઢીકરણને કારણે નાના બાળકને જેટલું તમે દેશો ને એટલું આવડશે.
બરાબર છે.
કારણ કે એને ચાઇલ્ડ સાયકોલોજી તો અહીંયા સુધી કહે છે કે સાવ છ મહિના વર્ષ દિવસનું બાળક હોય એને તમે ચોકલેટ જાજી બધી આપો તો કેટલી આપો, તો એ આમાં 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 આમ કરે છે.
હમ હમ
તો ક્યાંક ને ક્યાંક એક બે ત્રણ એના માનસની અંદર પડેલું જ છે.
છે જ, બરાબર.
તો આ એક JoyfulLearning, આનંદમય શિક્ષણ પદ્ધતિ એવી શિક્ષણ પદ્ધતિ છે, એમાં ક્યાંય શિક્ષકને ગાઈડલાઈન આપવામાં ન આવે તો પણ એક મા તરીકે, અને નાના ધોરણમાં ક્યારેય જેન્ટ્સ ટીચર રાખવા બહુ જરૂરી નથી, એટલા માટે કે મા છે એ બાળકને સમજી શકે.
હમ હમ અચ્છા. હમ
તો લેડી ટીચર જ આ ગાળાની અંદર રાખવાથી મેક્સિમમ બાળકને ફાયદો થતો હોય છે.
બરાબર.
અને રમતા રમતા તમે ગણિત, ગુજરાતી, સપોઝ એક તમને સરસ એક્ઝામ્પલ આપું કે ઘણી બધી વસ્તુઓ છે એ તમે ઢગલો કરી અને મૂકી દો અને પછી બાળકને કહો કે આમાં કાચની વસ્તુ જુદી કર, તું આમાંથી પતરાની વસ્તુ જુદી કર, આમાંથી રબરની જુદી કર.
જી. હમ હમ હમ
તો બારમા ધોરણમાં જે એનાલિસિસ પૃથ્થકરણની વાત છે એ તમે એ નાના બાળકને કહો છો, એ એને ખ્યાલ નથી હોતો કે હું એનાલિસિસ કરી રહ્યો છું.
હમ વાહ. હમ
તો ક્યાંક ને ક્યાંક આવું રમતા રમતા ઘણી બધી એવી ટેકનિક છે કે એમાં તમે આ પ્રી સ્કૂલિંગ એજ્યુકેશન સિસ્ટમ એની અંદર તમે મેક્સિમમ બાળકને આપી શકો.
હમ
અને ખરેખર આમાં ફૂલ્લી ક્વોલિફાઈડ પ્રી પીટીસી આનો એક કોર્સ આવે છે.
બરાબર.
જેમ પીટીસી છે એ એકથી આઠ ધોરણ માટે હોય, તો પ્રી પીટીસી છે એ બાલ અધ્યાપન મંદિર છે, એ નાના બાળકો માટેનું.
હમ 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 બરાબર.
ચાઇલ્ડ સાયકોલોજીના ઘણા બધા એવા કોર્સિસ છે, એ લોકો જ આને ભણાવે એ સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ બાબત છે અને ફરજિયાત પણ હોવું જોઈએ, કારણ કે નકર બાળકની જિંદગી ત્યાં પ્રારંભથી જ બગડી જશે.
હમ વાહ. જી. હમ
કારણ કે આજની તારીખે તમે જો સાતમા ધોરણનો બાળક નથી અંગ્રેજી પ્રોપર વાંચી શકતો, નથી ગુજરાતી પ્રોપર વાંચી શકતો, તો એ ક્યાંક ને ક્યાંક પાયાના શિક્ષણની ખામી છે.
હમ બરાબર.
એટલે આનંદમય શિક્ષણ પદ્ધતિ જેમાં સંગીત, ચિત્ર અને રમતગમત મુખ્યત્વે પ્રથમ પાયાની જેવું હોવું જોઈએ, તો જ બાળકને મેક્સિમમ આવડે.
બરાબર. અરુણભાઈ, આ આ જે સમયગાળો છે, પ્રી સ્કૂલિંગ તમે જેને કહો છો, એમાં કોઈ એનો અભ્યાસક્રમ નક્કી કરેલો, ફિક્સ કરેલો અભ્યાસક્રમ હોવો જોઈએ અથવા તો ફિક્સ કરેલા કલાક? ઘણી વખત બાળકને સાત વાગ્યામાં મૂકવા જતા હોય છે, હવે એને છ વાગે ઉઠાડવું પડે, તો એનો એનો ટાઈમ ડ્યુરેશન કેટલા વાગે એ પ્રી સ્કૂલિંગ શરૂ થવું જોઈએ, કેટલી કલાકનું હોવું જોઈએ, એનો કોઈ ફિક્સ અભ્યાસક્રમ કે એવું કંઈ હોવું જોઈએ?
મારી દ્રષ્ટિએ હોવું જોઈએ. સરકાર આ બાબતે પણ વિચારણા કરે છે, કારણ કે મારી દ્રષ્ટિએ સૌથી શ્રેષ્ઠ ગાળો દસ સવા દસથી એક સવા દોઢ વાગ્યાનો છે, જેથી બાળકની સવારની ઊંઘ ન બગડે, બપોરનો રમવાનો સમય એનો સ્પેર રહે, જમવાનો સમય સ્પેર રહે.
હમ બરાબર. હમ હમ
તો આ એક ગાળો સારો છે. પણ અત્યારે જે ખાનગી સ્કૂલોની જે વાત છે, સરકારી શાળાનો જે શેડ્યુલ છે સવા સાતથી સવા બાર, સવા બારથી સવા પાંચ, એટલે ખાનગી શાળાઓ જનરલી બપોરમાં સાડા અગિયાર બારે બોલાવે અને ચાર સાડા ચાર લગી કરે, તો ઘણીવાર બાળક બપોરના ગાળામાં સાડા ત્રણ ચારે સૂઈ જતું હોય પણ એવા પણ ઘણા કિસ્સાઓ જોયા છે.
હમ હમ હા. હમ
તો આ એક બહુ ડીપલી અધ્યયનનો આખો એક સબ્જેક્ટ છે. તો મારી દ્રષ્ટિએ દસ સવા દસથી સાડા બાર એક આ એક સૌથી શ્રેષ્ઠ ગાળો હોઈ શકે અને શિક્ષણ શાસ્ત્રીઓએ પણ આ બાબતે, સરકારે પણ આ બાબતે વિચારવું જોઈએ, કારણ કે જ્યારે તમારે કંઈક આપવું જ છે અને બાળકને જોડવો છે તો એની જે અનુકૂળ ગાળો છે એ ગાળામાં આપણે શિક્ષણ એને આપવું જોઈએ.
હમ બરાબર. હમ હમ હમ
અને ઘણી બધી તમે સવા સાત વાગ્યામાં સ્કૂલ બસ તમે જોઈ હશે, મેં પણ જોઈ છે, દર્શક મિત્રો તમે પણ જોયું હશે કે બાળક સૂતું હોય અને અહીંયાથી ઉઠાડી અને વર્ગમાં મૂકે છે, તો આ ખરેખર એક ન હોવું જોઈએ.
હમ હા હા બરાબર. અચ્છા, એનો મેં બીજો મારો સવાલ એમાં એ હતો કે કોઈ એનો ફિક્સ અભ્યાસક્રમ એમાં શું હોવું જોઈએ બાળકને? એ બે ત્રણ કલાક જે તમારે ત્યાં આવે છે પ્રી સ્કૂલિંગ માટે, તો એને રોજ રમાડવાનું છે, રોજ ગવડાવવાનું છે, કે એની કોઈ એના વાર પ્રમાણે નક્કી કરેલું અથવા કલર ઓળખાવા, કેટલું બધું કામ થઈ શકે. તમે જેમ કીધું કે દસમાંથી એક ચકલી લઈ લ્યો અને એને બાદબાકીનો ટૂંકમાં ત્યારે બાદબાકીની એને આવડત આવી જાય, તો એવું રંગો ઓળખાવવા, વસ્તુઓ ઓળખાવવી, કઠોળ અનાજને ઓળખાણ કરાવવી, તો આ બધું કંઈક એક એવું અભ્યાસક્રમ જેવું હોવું જોઈએ.
જો અભ્યાસક્રમ તો એનો પોતપોતાની રીતે બધા કરતા હોય છે અને ઘણી બધી એવી બાળકોની જે મનોવિજ્ઞાનની સંસ્થાઓ છે એ પણ એમાં હેલ્પ કરી રહી છે.
હમ હમ
ખાસ કરી અને બાળકને જે સંખ્યા જ્ઞાન તબક્કા વાઇઝનું દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ એમ હંડ્રેડ સુધી લઈ જવાનું.
હમ
બીજી વસ્તુ જે એની આસપાસનું વાતાવરણ છે એનું એક શિક્ષણ કે આંગણાના પશુ પક્ષીઓ છે એ ક્યાંય એની પરીક્ષા કે એવું નહીં, પણ ટૂંકમાં એને જે ભૌગોલિક પરિસ્થિતિમાં જે જગ્યાએ બાળક રહે છે એ વાતાવરણને અનુરૂપ એને એ વસ્તુને ઓળખે.
હમ હા હમ
નાની વસ્તુ હોય, મોટી વસ્તુ હોય, જાડી પાતળી, તો આવી બધી વિભાવનાઓ છે એ બાળકને ધીમે ધીમે તમારે એને એના માઇન્ડની અંદર ઉતારવાની છે.
હમ
સાથોસાથ એને અક્ષર જ્ઞાન માટે એને કક્કાની ઓળખ કરાવવાની છે કે દાખલા તરીકે તમે ફ્લેશ કાર્ડ લ્યો, આ બધું જ રમતા રમતા કરવાનું છે.
હમ
ફ્લેશ કાર્ડ હોય તો ભાઈ ચાલો મને મહેશ તું મને ક આપ, ચાહે તું રાજુ તું મને મ આપ, તું મને અળ આપ, પછી ત્રણેયને લાઈનમાં રાખો તો ક મ અ, તો આવી રીતે એ બાળક છે એ જાતે વાંચવાની કોશિશ કરશે, ઘરે પોતે રમશે.
હમ બરાબર.
તો આવી રીતે સંખ્યા જ્ઞાન છે, આજે એની આસપાસની જે સમજ છે, વર્ગખંડની અંદર જે જે વસ્તુઓ છે એની ઓળખ છે, ઘડિયાળ છે, પંખો છે, ટીવી છે, તો આવું.
જી જી અત્યારે અત્યારે આપણે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છીએ એ તમે જે વાત કરો છો એ કદાચ આ પ્રકારની વાત કરો છો.
હા હા આ તો ક્યાંક ને એ આખો છે ને એ પ્રજ્ઞાનો અભ્યાસક્રમ છે કે જે પ્રજ્ઞા વર્ગ છે, પ્રવૃત્તિ સાથેનું જ્ઞાન.
જી હમ
અને આ સરકારના કન્સેપ્ટમાં બાળકે દફતર ઘરે લઈને નથી આવવાનું હતું.
અચ્છા, ત્યાં જ રાખી દો.
સૌથી શ્રેષ્ઠ બાબત, અહીંયા એની થેલી નામ લખેલી પડી હોય એ બાળક લઈ લે અને પોતાને જે કરવું હોય એ કરે.
વાહ,
તો એક પ્રજ્ઞાની આખી આપણે ડીપમાં વાત કરીશું, પણ જે અભ્યાસક્રમની હું વાત કરતો તો એમાં કમસે કમ કે બાળક સમજી શકે, વિચારી શકે, બોલી શકે કોઈ પણ વસ્તુ, અને ખાસ તો પોતાની વ્યથા રજૂ કરી શકે, એ સૌથી અગત્યની બાબત છે.
બરાબર. હમ જી હમ હમ બરાબર છે.
કે દાખલા તરીકે એને જે રૂટીન ક્રિયાની અંદર છે, યુરિન જવાની વાત આવે કે પેટમાં દુખવાની વાત આવે, તો એ બાળક હાથ ઊંચો કરી અને જ્યારે શિક્ષકને એ ચાલુ ઓલાએ કહેશે તો એ મારી દ્રષ્ટિએ એ વર્ગખંડનું શિક્ષણ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ, કે બાળક જાતે એટલો સક્ષમ થયો છે કે પોતાની વ્યથા રજૂ કરી શકે છે.
બરાબર. હમ
તો સમસ્યા ઉકેલની વાત છે એ બધી આવી નાની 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 અભ્યાસક્રમની સાથે ભણી અને દાખલા તરીકે ઘણી બધી એવી સંકલ્પના હોય, ગરમ પાણી અને ઠંડુ પાણી, તો તમે બે ગ્લાસ લો, એકમાં ઉફાણું પાણી, એકમાં ઠંડુ હોય, તો બાળકને આંગળી બોળવાનું કયો, પછી તમારા હાથ ધોઈ અને પાણીની અંદર કલર ફરે છે કે ગંદુ પાણી, સ્વચ્છ પાણી.
હમ હમ
તો આવી રીતે તમે બાળકને એટલી બધી વસ્તુથી શીખડાવો. પણ આપણો હેતુ એ છે કે બાળક છે એ નોર્મલ ભાષામાં, સાંકેતિક ભાષામાં સમજી શકે કે બાળક તું અહીંયા આવ, તું પેલું લઈ આવ, તું આમ કર, આમ કર.
હમ
ઘણીવાર ત્રણ સ્તરની સૂચના આવે, તું અહીંયા આવ, ઓફિસમાં જા, ટીચર પાસેથી બુક લઈ આવ, રાજુને કહેજે આપણે અહીં મારી પાસે લાવે. તો ત્રણ પ્રકારની સૂચના બાળક સમજી શકે છે કે નહીં નાનું બાળક, એવી રીતે સ્ટેપ વાઇઝ કહેવાનું.
હમ હમ હમ
અને જ્યારે બાળક વર્ગખંડની અંદર આવે છે ત્યારે રજાઓના દિવસો બાદનો દિવસ હોય ત્યારે તમારે કહેવાનું છે કે તમારે ગઈકાલે તમે શું કર્યું.
હમ
તો એને કારણે એની આખી જે એક પરિકલ્પનાઓ છે, મૌખિક અભિવ્યક્તિ છે, આ બધું ખીલી જતું હોય છે.
બરાબર છે.
અને એને કારણે બાળક નથી વાંચતા આવડતું, લખતા આવડતું, પણ છતાં એટલા બધા ટૂંકા ટૂંકા શબ્દોમાં એ આખું વર્ણન કરતો હોય છે.
હમ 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 બરાબર છે.
ત્યારે આપણને આશ્ચર્ય થતું હોય છે કે આ બાળકને આટલું બધું. તો અભ્યાસક્રમ એને બહુ નોર્મલી રીતે લેવાનો છે, ક્યાંય એની પરીક્ષા નથી લેવાની.
હમ
આજની તારીખે સરકારમાં, સરકારી સ્કૂલોમાં ધોરણ એક બેમાં પરીક્ષા નથી, ખાલી એક્ટિવિટી બેઝના માર્ક છે.
બરાબર. હમ
બાળક દરરોજ આવે છે, પ્રવૃત્તિમાં ભાગ લે છે, એક્ટિવિટી કરે છે, આ કરે છે, આ કરે છે, એના ટીક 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 કરી અને એની એ ક્ષમતા છે.
હમ હમ
દરેક બાળકની વય કક્ષા મુજબ ક્ષમતા આધારિત જ એને શિક્ષણ મળવું જોઈએ, નકર ભારેખમ લાગે તો બાળક ભાગી જાય ને આવી બધી પ્રક્રિયા થાય.
બરાબર. હમ હમ
તો અભ્યાસક્રમની દ્રષ્ટિએ ચાઇલ્ડ સાયકોલોજીના આધાર રાખી અને આપણે એવો ટૂંકમાં પણ એને વાંચતો લખતો કરવાની વાત છે.
હમ
કારણ કે આજે નિપુણ ભારતનું જે આપણી યોજના છે કે બે હજાર સત્યાવીસ સુધીમાં ભારતના તમામ બાળકો છે એ સમજી શકે, વિચારી શકે અને વાંચી શકે.
બરાબર છે. હમ બરાબર છે.
એનું મહત્વનું કામ છે એ આપણે પાયાથી કરવું પડે.
જી. અચ્છા, તમે જે અરુણભાઈ વાત કરો છો જે આદર્શ અભ્યાસક્રમની, એવું શિક્ષણ અત્યારે રાજકોટમાં, ગુજરાતમાં, દેશમાં અમલીકરણમાં છે, અપાય છે? તમે જે વાત કરો છો એ કે હજી આપણે એનાથી દૂર છીએ?
મેક્સિમમ કદાચ સિત્તેર એંસી ટકા જેવું અપાય છે, પણ ખાસ કરીને જે ચાઇલ્ડ સાયકોલોજીની દ્રષ્ટિએ કે અનુભવજન્ય શિક્ષણ, દાખલા તરીકે તમારે સિંહની અને પ્રાણીની બધી વાત કરવી છે તો એ બાળકને સોએ સો ટકા તમારે પ્રાણી ઘરમાં લઈ જવું પડે, તો જ તમે વ્યવસ્થિત એક ચિરંજીવી શિક્ષણ એને આપી શકો.
હમ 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 બરાબર. બરાબર.
જો તમે અહીંયા ન લઈ જાઓ તો ઘણા બધા પેટ શોપ રાજકોટની અંદર છે નજીકમાં, એને તમે વિનંતી કરો તો અહીંયા તમે એને બતાવી શકો.
બરાબર. હા. હમ
જેટલું અનુભવ વાળું શિક્ષણ બાળકને મળશે ને તો એ બાળક ક્યારેય ભૂલશે નહીં.
હમ બરાબર છે.
બધા જ પોતપોતાની રીતે અત્યારે અભ્યાસક્રમ ચલાવે છે, પોતપોતાની રીતે માર્ક આપે છે.
હમ
ઘણા એના તમે લોઅર કેજીની અંદર અઠ્ઠાણું ટકા, નવ્વાણું ટકા એટલા તમે માર્ક બાળકને જોયા હશે.
હમ
કે ખરેખર મારી દ્રષ્ટિએ પરીક્ષા ન હોવી જોઈએ, કારણ કે નાનું બાળક છે એ બાળકને જોઈને, અનુકરણ કરીને, સાંભળીને, જોઈને ઘણા બધા પાસાથી એ દરરોજ દર સેકન્ડે નવું નવું શીખે છે.
બરાબર. બરાબર છે.
અને એનામાં જે સુસુપ્ત કલાઓ પડી છે, ઘણીવાર વાર્તા સારી કહેતો હોય, ઘણા સારા ગીત ગાતો હોય, સારું ડાન્સ કરતો હોય, તો નાના બાળકમાં મેક્સિમમ કલા પડી હોય છે.
હમ હમ બરાબર છે.
તો એને આપણે ઉજાગર કરી, એને સ્ટેજ આપી અને એ અભ્યાસક્રમની સાથે ભણીને એને આગળ લાવવાનો છે.
હમ જી.
એટલે આ ગાળામાં નિલેશભાઈ એવું છે કે પિતા તરીકે આપણે દાખલા દર્શક મિત્રો તમે પણ તમારા ઘરમાં નાનું બાળક હોય તો તમે એને, ભલે તમે ટીચર નથી પણ તમે ઘણું બધું એને શીખડાવતા હો છો કે ટીવી જે આવી રીતે આમ કરવાનું છે, આમ કરવાનું, ચાલ આપણે બાબા જાય, જો સામે કાગડો છે, આ છે.
હમ બરાબર છે. હમ
તો તમે જે અગાઉના જમાનામાં બાળકમાં મા બાપ છે એ બાળકને શિક્ષણ આપતા, તો અત્યારના યુગની અંદર બાળક આપે છે, પણ મા બાપ પાસે સમય નથી.
બરાબર. હમ
એટલા માટે પ્રી સ્કૂલ સૌથી અગત્યની છે.
બરાબર છે.
અને પ્રી સ્કૂલ જેને પાવરફુલ મળે છે એ જ બાળક આગળ જતા સોએ સો ટકા ખીલી ઉઠે છે.
ક્યા બાત હે, વાહ વાહ. અરુણભાઈ, રમતગમત અને ગીત સંગીત, કારણ કે આ તમે જે કીધું એ તો આ પ્રવૃત્તિનો એક હિસ્સો જ થઈ ગયો કે બાળકને રમાડવાના છે, બાળકને ગીત ગવડાવવાના છે, એની પાસે કંઈ ગવડાવવાનું છે, એનામાં જે કળા હોય એને ઉજાગર કરવાની છે. તો પ્રી સ્કૂલિંગમાં રમતગમત અને સંગીત, ગીત સંગીત એનો હિસ્સો કેટલો અથવા તો એની મહત્વનું એનું એનું અગત્ય કેટલું?
જો બાળકને ભણાવવા માટે શિક્ષણની અલગ અલગ પદ્ધતિઓ છે, દરેક લેસન વાઇઝ તમારે પદ્ધતિ અલગ આવે.
હમ બદલવી પડે, બરાબર.
ત્યારે ઇતિહાસનો પાઠ કરવો છે ત્યારે તમારે ડ્રામેટિક એને રજૂઆત કરવી પડે છે.
હમ હમ
તો સંગીત, ચિત્ર, રમતગમત આ બધી વાર્તા પદ્ધતિ, ચિત્રા પદ્ધતિ, બાળગીત પદ્ધતિ, આવી અલગ અલગ પદ્ધતિનો તમારે ઉપયોગ કરવો પડતો હોય છે.
હમ
દાખલા તરીકે તમારે બિલાડીની વાત કરવી છે તો એક બિલાડી જાડી, આવું તમે ગીત, હાથીભાઈ તો જાડા.
હમ હા હા.
કારણ કે જે રૂટિન આપણા જે ગુજરાતી ગીતો છે, મા બાપને આવડે છે, કાકીને આવડે છે, બધા જ ઘરમાં પણ તમારી સાથે ગાતા હોય તો બાળકને મજા આવે છે કે હું જે મને વર્ગમાં ટીચર કરાવે છે એ તો મારા મમ્મીને પણ આવડે છે.
હમ
તો એક આનંદમય શિક્ષણની સાથે સાથે જે જે આવી બધી ટેકનિકો છે એનો મેક્સિમમ ઉપયોગ કરવો જોઈએ.
હમ બરાબર. હમ
કારણ કે બાળગીતની સાથે અત્યારના યુગમાં તમારે ખાસ દર્શક મિત્રો તમે પણ ધ્યાન રાખજો, અત્યારના યુગમાં તમારે વાર્તા ફેરવવી પડશે.
હમ
સાત ઉંદરની જે તમે વાત કરો છો, છેલ્લે ઉંદર બાંડો શબ્દ આવું બોલવામાં આવે છે ત્યારે એવું નહીં કહેવાનું.
હમ
ત્યારે એ ઉંદર પૂંછડી લઈને જાય છે, સર્જન પાસે જાય છે, સર્જન એને સ્ટીચ લઈ દે છે અને જ્યારે ચાર પાંચ દિવસ પછી એનું બેન્ડેડ ખોલે છે ત્યારે એની પૂંછડી હોય છે.
પછી આવી ગઈ હોય.
તો બાળકને ખ્યાલ આવે કે મારી આંગળી કપાઈ ગઈ છે તો ડોક્ટર સાંધી દેશે, બરોબર.
બરાબર.
એવી જ રીતે લપલપિયા કાચબાની જે વાત છે કે એ બે હંસને લઈ જાય છે અને શરત મૂકે છે કે તારે બોલવાનું નહીં, પણ છતાં એ કાચબો તો કોક વખાણ કરે છે અને બોલે છે અને મોઢું ખુલી જાય છે.
હમ.
ખુલી જાય છે ત્યારે હંસ એને એમ કહે છે કે હવે તો તું પડી ગયો. બધા એમ કહે છે કે હવે ગુજરી જશે, ગુજરી જશે, પણ વચ્ચે આવી અને એ પેરાશૂટ ખોલી નાખે છે અને વ્યવસ્થિત હવામાંથી નીચે આવે છે. તો અત્યારના યુગમાં આપણે વાર્તા બદલી નાખવાની છે.
ક્યા બાત!
ક્યારે અંધશ્રદ્ધા ફેલાય, બાળકને ડર લાગે, આવી વાર્તા કરવાની જ નથી.
હમ.
કારણ કે અત્યારનું બાળક છે એ ઇન્ફોર્મેશન ટેકનોલોજીની યુગની અંદર એટલું બધું આપણા કરતાં આગળ છે કે એને તમે જરી કંઈ ખોટી માહિતી આપશો તો તરત તમને એમ કહેશે કે આમ નહીં આમ નહીં આ છે.
હમ. હમ.
તો અલગ અલગ પ્રકારની ટેકનિક, બાળકનો જે શિક્ષણનો ત્રણ સાડા ત્રણ બાલ મંદિરનો ગાળો આપણે ગણી તો એમાં છેલ્લી કલાક તો એ રમવાનો જ ગાળો હોય અને એટલી ભાવવાહી સાથે તમે ગીત રજૂ કરો.
હમ. હમ.
દાખલા તરીકે ઢીંગલીને એકને તમે સાંકળી અને એને શરીરના અંગોની સમજ, એની સ્વચ્છતાની સમજ તમે એને આપી શકો.
હમ.
તો હું તમને એક નાનું જ ઉદાહરણ આપું.
જી.
ઢીંગલી મારી ખાતી નથી, પીતી નથી, બોલતી નથી. તો બાળકના ખ્યાલમાં કોઈ રિસાયેલું બાળક હોય એની પરિકલ્પના આવી જાય. પછી તૈયાર કરી અને મમ્મી એને લઈ જાય છે ત્યારે પાછા એમ તમે કહો, તૈયાર કરીને નિશાળે લઈ જાય, એકડો બગડો એને શીખડાવું, તોય એ શીખતી નથી, તોય એ શીખતી નથી.
વાહ. વાહ. વાહ વાહ.
તો એક માના દિલ સુધી તમે આ બાળકોમાં પહોંચો ને, બાલ મંદિરના બાળકોને, મને તો ખૂબ જ એની સાથે કામ કરવાની મજા આવી.
હમ. હમ.
કારણ કે એક નાના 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 ટેણિયાઓ સાથે જ્યારે તમે બેઠા હો અને એની સાથે નીચે બેસીને, હું શિક્ષકોને કહીશ જે સાંભળે છે એ બધાને કે તમે એની સાથે બેસી જાઓ, ધીંગા મસ્તી કરો અને આટલું કર્યા પછી તમે એ બાળકને જે આપશો ને એ મૃત્યુ સુધી બાળકને યાદ રહેશે કે મારા ટીચર મારી સાથે ડાન્સ કરતા હતા, મારા ટીચર મેં ગીત ગાયું તો એ ભેગા ગાતા હતા, મારા ટીચર મને પાણકાથી રમાડતા હતા, ગણિત શીખડાવતા હતા, મને અલગ અલગ વસ્તુઓ શીખડાવતા હતા, મને પ્રાથમિક જે આરોગ્યની વાત હતી એ કરતા હતા, મને લાગ્યું હોય તો મને બેન્ડેડ લગાડી દેતા હતા.
હમ. હમ.
તો આવું ઝીણું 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 વસ્તુ એટલી બધી આ બુનિયાદી શિક્ષણ એટલા માટે છે કે બટન તૂટી ગયું હોય તો એ બાળકને ખ્યાલ આવે કે આ સોયથી જ સંધાય એમ.
હમ. બરાબર છે. હમ.
પાયાના શિક્ષણની અંદર ફ્યુઝ બાંધવાની પ્રક્રિયા છે, કપડાં સાફ કરવાની વાત છે, સ્વચ્છતાની વાત છે, આવા ઘણા બધા બાળ મેળાઓ થતા હોય છે. વિજ્ઞાનના પ્રયોગો પણ એ એજની અંદર નાના નાના પ્રયોગો થતા હોય. તમે એને કાગળ આપી દો કે આ કરી અને આટલું કટ કરો એટલે ચોરસ થઈ ગયું, ચોરસને બે ફોલ્ડ કરીને આમ કરો એટલે લંબચોરસ થઈ ગયું, એમાંથી આમ કરો તો પાછું ચોરસ થઈ ગયું. તો અલગ અલગ કાગળના માધ્યમથી તમે એને ભૌમિતિક આકારની તમે સમજ આપી શકો.
બરાબર છે.
તો આટલું ડીપલી છે, પણ હજી પચાસ સાઠ ટકા થાય છે. નજીકના ભવિષ્યની અંદર અમારા લોકોની, અમારી શિક્ષકોની તાલીમ હોય છે, એમાં કહેતા હોય અને જે કાંઈ રનિંગ છે એની અંદર બાળક પોતે આગળ આવતું જાય. તો આ ખૂબ એક ગહન વિષય છે, ચિંતાનો વિષય છે અને બધા જ લોકો આ ક્ષેત્રે કાર્યરત થાય. અને કરુણા ટોકનો તો હું વિશેષ આભાર માનીશ કે આવા મહત્વના મુદ્દા ઉપર આજે છણાવટ કરી છે.
જી જી ના ના અરુણભાઈ, આભાર તો હજી તમારો માનવાનો છે અમારે, કારણ કે તમે તમારો સમય આપીને અહીં સ્ટુડિયો ઉપર આવ્યા છો અને અમારા દર્શકો સુધી આ વાત પહોંચાડો છો. અચ્છા, તમે લોકો તમે આ વિષયના તજજ્ઞ છો એટલે તમે તાલીમ આપતા હો છો શિક્ષકોને, એના સેમિનારો કરતા હો છો. આવતા દિવસોમાં તમારે આ બાળકોને કેવું શિક્ષણ આપવું, તો આવતા દિવસોમાં તમારો રાજકોટમાં એવો સેમિનાર છે, એમાં શું તમે, એમાં કોણ તમારા શ્રોતાઓમાં હોય છે અને તમે એને કઈ વાત કરતો, જે અત્યારે અહીં વાત કરો છો એ જ કહેતા હો છો કે એના સિવાય વિશેષ કોઈ તાલીમ આપતા હો છો?
બહુ સારી વાત કરી. અમે લોકો સતત બાલ મંદિરના જે સંચાલકો એની સાથે કોન્ટેક્ટમાં હોય, એનો જે દસ બારનો સ્ટાફ હોય એને અમે રજાના દિવસોમાં તાલીમ આપતા હોય છે.
હમ બરાબર.
એ તાલીમની અંદર અમે એને પપેટ દ્વારા કેવી રીતે શિક્ષણ આપી શકું, ચિત્ર દ્વારા કેવી રીતે શિક્ષણ આપી શકું, કારણ એ શિક્ષકોને અમે એને માર્ગદર્શન આપતા હોય છે.
હમ હમ બરાબર.
કોઈ પણ ચિત્ર તમે બતાવો અને બાળકને પૂછો કે આમાં શું છે, એટલે બાળક તરત જ કશું જ એને લખતા નથી આવડતું, વાંચતા નથી આવડતું, બરોબર છે, છતાં એ બાળક છે પચાસ વાક્ય બોલશે કે આમાં પહાડ દેખાય છે, એક બેન પાણી લઈ જાય છે, આ બાજુ નાની માછલી છે, હોડી છે, આ છે.
હમ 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 હમ
તો બાળક જોઈને એને પદ્ધતિસર ગોઠવવામાં, વાક્ય ગોઠવવામાં, વાક્યમાંથી તરત જ કનેક્ટેડ વાળું બીજું વાક્ય, તો આવી અમે શિક્ષકોને તાલીમ આપતા હોય છે.
અચ્છા.
અને એની અંદર લાઈવ એને પરફોર્મ કરતા હોય છે, એના ગ્રુપ પાડતા હોય છે અને એ બાળકને, એ શિક્ષકને અમે બાળગીતો ઠેકડા મારીને ગવડાવીએ અને ચોખ્ખું કહીએ કે અહીંયા જે તમે કરો છો એ જ તમારે બાળકની હાજરીમાં કરવાનું.
હમ અચ્છા, બરાબર.
તો આટલી ડીપલી એને જે ટ્રેનિંગ અમે આપતા હોય છીએ અને સાથોસાથ અમે એને ઘણા બધા એવા ક્લુ, ઘણી બધી એવી રમતો, ઘણી બધી એવી વાર્તાઓ એ પણ અમે એને કહેતા હોય છે કે તમારે આ સમયે આમ કહેવાનું.
હમ હમ
અનુબંધ જે બહુ દર્શક મિત્રો તમને પણ મજા આવશે કે અનુબંધ જે બાંધવાની વાત છે, દાખલા તરીકે તમે ગણિત ભણાવો છો, ભારેખમ શબ્દ છે, બરોબર છે, એ જ ગાળામાં વરસાદ આવે છે તો બાળકનું બોર્ડ તરફ ધ્યાન નહીં હોય, બારીમાં ધ્યાન હશે, તો ત્યારે તમારે ગણિતના વિષયને એક પર મૂકી દેવાનો અને ઋતુનું લઈ લેવાનું કે અત્યારે ચોમાસું છે તો ચાર મહિના ચોમાસું, પછી શિયાળો, ઉનાળો, ચાર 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 તેરી બાર મહિના, બાર મહિનાનું એક વર્ષ, ત્રણસો પાસઠ દિવસ.
હમ હમ હા, બરાબર. હમ
તો આટલું નાનકડું કરવાથી બાળકને એ તમે ભૂગોળ શીખડાવી દીધી.
હમ
તો આવું એક જે મહત્વની કહી શકાય એવી તાલીમ અમે આપતા હોય છે અને મહિનામાં લગભગ ચાર પાંચ આવી તાલીમ હોય છે. અમારો હેતુ એ જ છે કે અમે જે જાણીએ છીએ, અમારે જે જોઈએ છીએ એ શિક્ષકો બાળકોના માધ્યમથી આગળ વધારે, એ અગત્યનું.
હમ જી. અચ્છા, અરુણભાઈ, કોઈ શાળાને, કોઈ આ પ્રી પ્રાઇમરી સ્કૂલને તમારી જરૂર પડે અથવા તમારા જેવા જે લોકો તજજ્ઞો છે એની જરૂર પડે તો તમે એ રીતે સેવા આપતા હો છો અથવા તમારો સંપર્ક ક્યાં કરો, થોડી એ પણ વાત કરો. માનો કે આ ઇન્ટરવ્યૂ સાંભળીને કોઈ શાળા સંચાલકોને, રાજકોટવાળા તો મોટે ભાગે તમને ઓળખતા જ હોય છે, સૌરાષ્ટ્રમાં પણ ઘણા બધા શાળાવાળા તમને ઓળખતા છે, પણ કોઈ આ તો દૂર દૂર સુધી આ વાત જાય અને કોઈએ તમારો સંપર્ક કરવો છે તો તમે કેવી રીતે ઉપલબ્ધ હો છો ને એ એ એ પણ થોડી વાત કરી દો.
દર્શક મિત્રો, બહુ સારી વાત પ્રશ્ન કરી, કારણ કે જ્યારે આટલી સારી વાત થઈ રહી છે, સારા વિચારોની વાત છે, બાળકના સર્વાંગી વિકાસની જ્યારે વાત થઈ રહી છે, બધાના જ ઘરમાં નાનું બાળક હોય છે, તો એને કનેક્ટેડ વસ્તુ જ્યારે અત્યારે જે કોઈએ શાળા સંચાલકોએ, શિક્ષણમાં રસ લેતા મા બાપોએ, વાલીઓ ભેગા થઈને જ્યારે પણ આવા સેમિનાર રાખવા હોય ત્યારે રાજકોટની અંદર અમારી એક સંસ્થા છે, ચેન્જ ચિલ્ડ્રન ડેવલપમેન્ટ સોસાયટી.
જી હાજી. હમ
મારું નામ ArunDave છે. મારો mobile number nine eight two five zero seven eight triple zero. તો આની ઉપર મને ગમે ત્યારે સંપર્ક કરશો. સૌરાષ્ટ્રની અંદર ગમે ત્યારે, દાખલા તરીકે નેટના માધ્યમથી આપણે વેબિનાર પણ વર્ચ્યુઅલી પણ આપણે સારામાં સારું આયોજન કરી શકીએ.
વાહ.
તો એક અમારો કન્સેપ્ટ જ એ છે કે ભારતનું જે બાળક છે એ આવનારું દેશનું આપણું નાગરિક છે, તો ભાવિ નાગરિકને જેટલું આપણે આપી શકીએ એમાં અમારું જે યોગદાન છે એમાં આપનો સહયોગ મળે તો ખબર ખૂબ જ અમે રાજી થઈશું. તો આ બાબતે પણ આપ સંપર્ક કરી શકો છો.
અરુણભાઈ, તમે તો મલ્ટીટાસ્કર છો, એટલે કેટલું બધું કામ, આરોગ્યનું કામ વર્ષોથી હાથમાં લઈને બેઠા છો, એક અદ્ભુત કામ, શિક્ષક તરીકે કામ કર્યું, હવે એક શિક્ષકોના એક તાલીમી એક તજજ્ઞ તરીકે કામ કરો છો, સાથે સાથે પત્રકાર, લેખક, તમે હબતકમાં રોજ એક કોલમ લખો છો, એમાં આવી બધી વાતો જે સમાજ ઉપયોગી વાતો છે એ લખો છો, તો એમાં આ પ્રકારના ટોપિકનો પણ વારંવાર, કારણ કે તમારી જેમાં એક્સપર્ટાઇઝ છે એ ટોપિકનો તમે ઉલ્લેખ કરો, થોડું એ પણ વાત કરી દો કે લગભગ અડધું પાનું જેટલું રોજ તમે એક આર્ટિકલ આપો છો જે જે સંપૂર્ણપણે સમાજ સેવા, સમાજને ક્યાંક ને ક્યાંક ઉપયોગી છે. આ વાત પણ જે હું અત્યારે તમને પૂછી રહ્યો છું એ મેં એમાંથી જ વાંચેલું અને એ વિષય ઉપર આજે તમને ખાસ અહીં બોલાવ્યા છે.
ખૂબ જ સારી વાત કરી. ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ તો એક નાના બાળક પ્રત્યે તમે જ્યારે એની સાથે વાત કરો છો કાલી કાલી ભાષામાં, ત્યારે એ બાળક મેક્સિમમ મને ઘણા બધા લેખોમાં નાનું બાળક જ પ્રેરણા આપતું હોય છે.
હમ બરાબર છે.
દાખલા તરીકે મારા સનનો બાબો છે, તો ઘણીવાર એને બહાર ન્યારી ડેમને હું લઈ જતા હોઉં તો ત્યારે એ વાત કરતા હોય કે દાદા તમે માછલીનું લખો, તમે આનું કરો.
હમ હમ અચ્છા.
તો આવું નાનું બાળક જ્યારે આપણે પ્રેરણા આપતું હોય, દાખલા તરીકે એકવાર મેં એને બહુ સારી વાત, દર્શક મિત્રો મજા આવશે તમને, કે જે જે પ્લે કાર્ડ હતા, પ્લે કાર્ડમાં રમતા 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 એને ચાર રાજા જોયા.
હા. હમ
ચાર રાજામાં કીધું કે દાદા આમાં ત્રણ રાજાને મૂછ છે અને એક રાજાને મૂછ નથી.
<laughs>
તો આ એક ક્યુરિયોસિટી એનામાં જાગી અને એને કીધું કે તમે આ આ લખો કે આ શું છે એમ, બાવન પાના શું છે, આ છે.
હમ હમ
તો ખરેખર એક એન્જોયમેન્ટ માટે એ આખી એની વર્ષો પહેલાં રચના કરવામાં આવી હતી.
હમ
તો બાળક પણ પોતે જ પોતાનામાં વિશિષ્ટ ને મહાન છે, આપણને જ વિચાર આવે એવું નથી.
હમ બરાબર.
તો ઘણી વખત બાળક એમ કહે કે ભાઈ બાળ ગીતો અમને કયો, એની પુસ્તક ક્યાં મળે છે, તો આપણે એક વડીલ તરીકે આપણે એને કહેવું જોઈએ ચોક્કસ.
હમ
અને બાકી સમાજની અંદર જ્યાં તમારે બદલાવ લાવવો છે ત્યારે તમારે પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા, આ બધાના માધ્યમ થકી જ તમારે તમારી વાત બોડી રીતે રજૂ કરી શકો.
હમ બરાબર છે.
એટલે તો ખરેખર આ પ્રિન્ટ મીડિયાનો બધાનો આભાર માનવો જોઈએ કે આવી રીતે હું એકલ દોકલ વ્યક્તિ આખા ગામમાં રખડી અને કરું એના કરતાં આવા વ્યાપ જ્યારે મળે છે ત્યારે ખબર એક સારી વાત કહેવાય.
હમ બરાબર છે.